સીતારામ, સત્યદાસ, અમરદેવદાસ, જય મામર, જય શ્રી કૃષ્ણ. હું છું આપ સૌની લાડકી લાડો. તો ગાઈસ ગાઈસ ગાઈસ, એક બહુ જ મારા માટે એક્સાઇટેડની વાત છે કે હું નાની હતી ત્યારથી અત્યાર સુધીમાં કેટલા વર્ષો થઈ ગયા અને કેટલા વર્ષો પછી હું ને મમ્મા ક્યાંક ભેગા ટ્રીપ પર જાય છીએ, આમ દૂર દૂર. તો અમે લોકો જઈ રહ્યા છીએ બોમ્બે. તો હા, અમે બોમ્બે આવીએ ને તો અમારા કેટલા મસ્તીના વ્લોગ હશે. તો મમ્મીનું બહુ સ્ટ્રગલ હતું, એને એમ હતું મારી સેફ્ટીનું, આશ્રમનું ને કેટલું બધું કામ હતું, એટલે એ બધું એનું ફિનિશ થઈ ગયું છે. તો એ જ ખુશીમાં અને મને હેપી રાખવા માટે મમ્મી મને લઈ જાય છે બોમ્બે, કેમ કે મારે છે જન્માષ્ટમીનું વેકેશન અને કૃષ્ણજીનો જન્મદિવસ છે, તો અમે બોમ્બે જાય છીએ. મમ્મીએ બહુ લાઈફમાં સ્ટ્રગલ કર્યું છે, તો હવે મારે એને હેપીનેસ તો આપવી પડે ને. અને હા, તમારા બધા માટે ગુડ ન્યૂઝ છે કે મમ્માની ચાર ચાર ડોટર, જેમ કે હું, વેદિકા, પિયુ અને દેવકી, અમે બધા હવે આગળ મસ્તીના ધમાકેદાર વ્લોગ બનાવવાના છીએ અને વ્લોગ બનાવવાની પૂર્વ તૈયારીઓ ચાલુ છે, તો એ વ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં. હાલો, મારું જેટલી સ્પીચ હતી એટલે મેં બોલી લીધી. હવે આપણે કંઈક મહાન શ્રી જલ્પાબેન પાસેથી પણ સાંભળીએ. તમે કંઈક બોલવા ઈચ્છો છો?
સીતારામ, સતદેવીદાસ, જય મહામર, જય શ્રી કૃષ્ણ. સરસ મજાનો જીવનનો જે સંઘર્ષભર્યા દિવસો હતા, પણ કોઈ પણ જગ્યાએ પહોંચવા માટે સંઘર્ષ જીવનમાં જરૂરી છે અને સંઘર્ષ પછીની જે સફળતા હોય એ આપણા પરિવાર હોય, આપણા પ્રિય પાત્ર હોય, આપણા સ્વજનો હોય, એની સાથે સેલિબ્રેશન હોય. એટલે સમગ્ર સાથી પરિવાર અને સાથે સાથે આપણી લાડકી લાડો અને કૃષ્ણ કનૈયાનો જન્મદિવસ, એટલે મારા બધા જ પ્રિય પાત્ર આત્મીયતાથી મારી સાથે છે એવા સરસ મજાના ભાવ સાથે આપણા સફળતાના દિવસો લાડકી લાડોને બોમ્બે લઈ જઈ અને બે દિવસ સ્પેશિયલ, બહુ બધા વર્ષો પછી, ઘણા વર્ષો પછી એક પારિવારિક જીવનનું જે સપનું હોય કે ફેમિલી ટ્રીપ થાય, તો એવું તમારા બધાના ઇનવિઝિબલ, એટલે આમ તો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી તમે બધા મારી સાથે જ છો, એ ભાવ સાથે સરસ મજાનો બે દિવસનું બોમ્બેની ટ્રીપનું આયોજન કર્યું છે. વેદુ, દેવકી અને પિયુ લાડોથી મારા માટે કમ નથી, પણ ખૂબ નાની છે અને હજી આ ફર્સ્ટ ટ્રીપ છે, એટલે ધીમે ધીમે બધી જ દીકરીઓને સાથે લઈ અને આવો સરસ મજાનો પિકનિક કયો, ટ્રીપ કયો, પ્રવાસ કયો, એવું આયોજન આવનારા સમયમાં પણ થતું રહેશે. અને બધી જ દીકરીઓ મારી ખૂબ ખુશ રહે, ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને એનું જીવન સુખમય વીતે એવા પૂરતા પ્રયત્નો કરતી રહીશ. એટલે લાડો માટે આ ફરવા માટેની ટ્રીપ છે, પણ હું ઘણા બધા મિશન સાથે નીકળું છું જે સાયલેન્ટ છે, ડિક્લેર નથી કરેલા, પણ સમયે સમયે ડિક્લેર કરતી રહીશ. અને આફ્ટર ઓલ બધો ઉદ્દેશ્ય મારી બધી લાડકીઓ અને અમરધામ આશ્રમના બધા પ્રભુજી કાયમ માટે ખુશ રહે એવા પ્રયત્નો સાથે આ સફરની શરૂઆત કરીએ છીએ. તો બધાને જન્માષ્ટમીના પાવન પર્વની અગાઉથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે સાથે તમે બધા આમ સાથે નથી પણ પ્રેમ, ભાવ, આશીર્વાદ અને સહકારથી સાથે છો, એ ભાવ સાથે આ ટ્રીપની શુભ શરૂઆત કરીએ છીએ. તો બધા અમારા માટે ખૂબ બધી પ્રાર્થનાઓ કરજો અને અમારી આ સરસ મજાની ફર્સ્ટ ટ્રીપની ખુશીઓમાં સામેલ થજો. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
જય મા અમર, રામ, સતદેવીદાસ, અમરદેવદાસ, જય શ્રી કૃષ્ણ.
આવજો બધા.